જય મૂળ નિવાસી સાથીઓ, હું Pankaj Dafda BYM Amreli. આજે વિડીયો એટલા માટે સાથીઓ બનાવવો પડ્યો, જે સાવરકુંડલાના કાંતિભાઈ વાળા જે ઉનાની જે ઘટના બની હતી અને ઘટનાને લઈને જે અમરેલી જિલ્લાની અંદર સાથીઓ જે આંદોલન ચલાવ્યું અને એ લઈને એની ઉપર જે ઘટના બની અને કમસે કમ 8 વર્ષ સુધી જેલમાં જે દિવસો એમણે કાઢ્યા અને આજે જે પણ લોકોએ મહેનત કરી અને કાંતિભાઈ વાળાને જેલમાંથી છોડાવ્યા છે એને ખૂબ ખૂબ ધન્યવાદ છે અને સલામીને પાત્ર છે કે જેમણે મહેનત કરી, ભરપૂર મહેનત કરી અને કાંતિભાઈને જેલની બહારથી જે જામીન દઈને છોડાવવાની સુપ્રીમ કોર્ટના માધ્યમથી કે હાઈકોર્ટના માધ્યમથી જે પણ કાર્યવાહી થઈ અને એમને જામીન ઉપર મુક્ત કર્યા. સાથીઓ, અમરેલી જિલ્લાની અંદર અગર જોવા જઈ રહીએ તો વકીલોની કોઈ કમી નથી. ઘણા બધા વકીલો છે, ઘણા બધા સંગઠનોના માધ્યમથી છે, પણ અત્યાર સુધી જે કાંતિવાળાનું નામ લઈને પૈસાઓ પણ ઘણા બધા હજમ કરી ગયા, ઘણા બધા કાર્યક્રમો પણ થયા, એને લઈને પણ પૈસાઓ ઘણા બધા આવ્યા, પણ કોઈ કાંતિભાઈએ કોઈનું ખૂન કરી નાખ્યું કે કોઈ એવા ખરાબ કાર્ય કરી અને જેલમાં ગયા હતા એવો કોઈ બનાવ નહોતો. પણ છતાં સમાજની એક ગંભીરતા ન લીધી, સમાજે એમની ગંભીરતા ન લીધી, એટલા માટે આજે 7-8 વર્ષ સુધી સતત જેલની અંદર રહ્યા. તો સમાજ એમનો ઋણી છે. સમાજને એ માધ્યમથી વિચાર કરીને એ કામ કરવું જોઈએ, પણ છતાં એ કામ નથી કર્યું. કોશિશ હંમેશા સમાજને કરવી જોઈએ કે સમાજને લઈને એ કામ કર્યું અને જેલની અંદર ગયા, પણ જે લોકોએ એમણે મહેનત કરી અને કાંતિભાઈને જામીન દેવરાવ્યા એ ટીમને પણ સલામ છે. મનસુખભાઈ અને મનસુખભાઈના જે સાથીદારોએ જે મહેનત કરી અને એમને તો અમરેલી Pankaj Dafda તરફથી વેરી ગુડ, ધન્યવાદને પાત્ર ગણાય. અને ખરેખર જે સમાજ માટે કામ કરતો હોય વ્યક્તિ એને સાથ અને સહયોગ આપવો જોઈએ. શું કામ આપવો જોઈએ? કારણ કે એમના પરિવાર માટે એ કોઈ લડાઈ નથી લડતો. અગર લડાઈ લડે છે તો સમાજ માટે લડાઈ લડે છે. તો બહુ દુઃખની વાત હતી કે એટલા સમય સુધી એ લોકોએ જે પણ મહેનત કરી અને છોડાવવાની કોશિશ કરી, પણ આવું બીજી વાર ઘટના ન બને એની તકેદારી પણ લોકોને રાખવી જોઈએ, કારણ કે આંદોલન કરવા એ જરૂરી છે, પણ ક્યારેય ક્રાઉડ ન થવું જોઈએ. ક્રાઉડના કારણે જ્યારે આપણે ફસાવવામાં આવે છે અને ફસાઈ જાય છે ત્યારે કોઈ સંગઠનના માધ્યમથી હોય તો કોશિશ કરે છે છોડાવવાની, પણ સમાજની આગળ જઈ અને સમાજ પાછળ હોય છે, પણ સમાજની વાહવાહીને કારણે આપણે સડી જઈએ અને પછી કોઈ એમને કોઈ પણ વ્યક્તિ હોય, કાંતિવાળા છે એવું નથી, પણ કોઈ પણ વ્યક્તિ હોય ક્રાઉડ થઈ અને જે કાર્યક્રમ કરે છે અને પછી સમાજ ધ્યાન નથી દેતું, તો અમુક જે આંદોલનો જે હોય છે, જે અત્યાચાર અન્યાય લઈને આપણે જે બહાર નીકળીશું એ વસ્તુની પણ એક સાથીઓ તકેદારી રાખવી જોઈએ કે જેથી કરીને આપણે ફસાઈ નહીં અને કમસે કમ એવા સંગઠનોની સાથે પણ કોર્ડિનેશનમાં સાથીઓ રહેવું જોઈએ, જેથી કરીને એ આપણો અવાજ પણ ઉપાડી શકે અને આઝાદ પણ એમાંથી જેલ મુક્ત કરી શકે. પણ જે પણ લોકોએ ફરીવાર હું કહું છું કે જે પણ લોકોએ મહેનત કરી છે અને કાંતિભાઈને જે જામીન દેવરાવ્યા છે અને સાથીઓ જે એને લાખ લાખ વંદન છે, એને સલામ છે. તો આવી ઘટનાઓ સાથીઓ ન બને એની તકેદારી રાખવી, કોઈના વિશ્વાસે અને ભરોસે ન ચાલવું, કારણ કે વિશ્વાસ અને ભરોસો બધાયનો સારો હોય છે એવું નથી હોતો અને એ પરિસ્થિતિનો શિકાર આપણે બની જઈએ છીએ. તો સાથીઓ વધારે નહીં બોલતા મારી વાતને વિરામ આપું. જેમ બને એમ શેર કરજો, લોકો સુધી પહોંચે અને હર વ્યક્તિને ધન્યવાદ માટે બનાવી એક વિડીયો બનાવીને એક પ્રોત્સાહન આપવું જોઈએ. જય મૂળ નિવાસી.